વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી છે. વેપારીઓ, દલાલો, કારખાનેદારો જાહેરમાં બોલતા થઈ ગયા છે કે હવે મંદી છે અને હદ થઈ ગઈ છે. કામકાજના અભાવે બંધ પડેલી હીરાની ઘંટીઓ કારખાનેદારો ભંગારમાં વેચવા મૂકી દેવાઈ છે. કરોડોના હીરા ચમકાવતી ઘંટીઓને ભંગારમાં વેચવા મૂકવી પડે એ મંદીનું ભયાનક ચિત્ર દર્શાવી રહ્યું છે. લાંબા સમયથી ચાલી રહેલી મંદી હવે સહન થાય તેવી સ્થિતિ નથી રહી. સુરતના વરાછા, કતારગામ વિસ્તારના નાના કારખાનેદારોએ કામકાજના અભાવે કારખાના બંધ કરી દીધા. મંદીના વાદળો દૂર થાય એવા કોઈ સંજોગો ન દેખાતા હવે બંધ કારખાનામાં પડેલી ઘંટીઓ ભંગારમાં વેચી કારખાનેદારો જેટલા મળે એટલા રૂપિયા રોકડા કરી રહ્યા છે. વરાછા, મહાદેવનગર, સવાણી એસ્ટેટ, ભવાની સર્કલ પાસે ભંગારના મોટા મોટા અનેક ગોડાઉનો છે. આ ગોડાઉનોમાં હીરાની ઘંટીનો સ્ક્રેપ જમા થઈ રહ્યો છે. ભંગારના વેપારી અરવિંદ રાક્ષિયાએ જણાવ્યું કે હીરાની ઘંટી જૂની થાય ત્યારે કારખાનેદાર તે ઘંટી ભંગારમાં વેચી દે છે. અમે વર્ષોથી હીરાની ઘંટી લેવેચનું કામ કરીએ છીએ. છેલ્લા છ મહિનાથી હીરાની ઘંટી ખરીદનાર કોઈ ફરક્યું જ નથી, પરંતુ રોજને રોજ કોઈને કોઈ ઘંટી લઈને વેચવા આવી જાય છે. અત્યારે પાંત્રીસો હીરાની ઘંટીઓ ભંગારના ગોડાઉનમાં પડી રહી છે. ભાડાના મકાનમાં ચાલતા હીરાના કારખાનાઓ બંધ થઈ રહ્યા છે ત્યારે તેની ઘંટીઓ હવે ભંગારમાં વેચાઈ રહી છે.
આપનું નામ?
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, એમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તક એ ઘંટીઓ આવી છે અને જતી કેમ હતી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો આ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે બે હજાર, કોઈની પાસે ત્રણ હજાર, કોઈની પાસે પાંચસો, છસો ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે પંદરથી સત્તર, જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર, પાંચ છ હજાર.
તો અત્યારે હાલ મંદીના કારણે કોઈ
હમ.
Bureau report, Channel Eye Witness, Surat. Little.